અને એક મહત્વના સમાચાર પર નજર કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. હિંમતનગરના ભાજપમાં આંતરિક વિખવાદ પર જગદીશ ઠાકોર દ્વારા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. હિંમતનગરમાં ભાજપમાં આંતરિક વિખવાદ જોવા મળ્યો. જગદીશ ઠાકોરે કહ્યું છે, પાટિલમાં ચા કરતા કીટલી ગરમ હોય એવી તુમાખી છે. દેશ અને ગુજરાતમાં ભાજપ પતન તરફ છે જેવું જગદીશ ઠાકોર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
ની નિશાની તરફ ભાજપ આખા દેશમાં જઈ રહ્યું છે, ગુજરાતમાં જઈ રહ્યું છે અને આનું એક જ કારણ છે, માન્ય નરેન્દ્રભાઈ અને અમિતભાઈની તુમાખી. અને એના કરતાં પણ ચા કરતાં કેટલી ગરમ હોય એવી તુમાખી સીઆર પાટીલની, જે પ્રમુખ તરીકેનું એનું વર્તન તાનાશાહનું હતું, આજે ફુગ્ગો ફૂટી ગયો છે, મર્યાદા છૂટી ગઈ છે અને લોકો એમની પાસે જવાબ માગી રહ્યા છે. આ વર્તન એ ભાજપનું પતન છે.
વાત કરીશું, સંવાદદાતા ક્ષિતિજ ફોનલાઈન પર જોડાયા છે. ક્ષિતિજ, જે જગદીશ ઠાકોર દ્વારા નિવેદન કરવામાં આવ્યું છે અને હિંમતનગરમાં ભાજપમાં આંતરિક વિખવાદ છે તેને લઈ ચા કરતા કેટલી ગરમ છે તેવું નિવેદન જગદીશ ઠાકોર દ્વારા કરાયું છે અને પાટીલ પર નિશાન સધાયું છે, શું વિગત છે?
અને સાબરકાંઠા જિલ્લામાં આજે કોંગ્રેસનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યકર્તા સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, ત્યારે આ કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર હાજર રહ્યા હતા. કોંગ્રેસના કાર્યકરોને સંબોધીને તેમણે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે ખાસ કરીને સીઆર પાટીલ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ચા કરતા કીટલી ગરમ હોય તેમ પાટીલ તુમાખીમાં હોય છે. ઉપરાંત વડાપ્રધાન મોદી અને અમિત શાહને પણ તેમણે આડે હાથે લીધા હતા અને તેમના તુમાખીના કારણે ભારતીય જનતા પાર્ટી પતનની દિશામાં જઈ રહી હોવાનું તેમણે જણાવ્યું હતું. હાલમાં જે સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારતીય જનતા પાર્ટીમાં જે ઇસ્યુ ઉભા થયા છે, ઉમેદવાર બદલવાની માગણી થઈ રહી છે, કાર્યકરો ખુલીને રસ્તામાં આવી ગયા છે, ત્યારે ભાજપ પતનની દિશામાં જઈ રહ્યું હોય તેવું.
જી, આભાર ક્ષિતિજ માહિતી આપવા માટે. તો જે રીતે જગદીશ ઠાકોર દ્વારા ભાજપના આંતરિક વિખવાદને લઈને આકરા પ્રહારો કરાયો છે, ફરી એકવાર સાંભળીશું જગદીશ ઠાકોરે શું કહ્યું.
ની નિશાની તરફ ભાજપ આખા દેશમાં જઈ રહ્યું છે, ગુજરાતમાં જઈ રહ્યું છે અને આનું એક જ કારણ છે, માન્ય નરેન્દ્રભાઈ અને અમિતભાઈની તુમાખી. અને એના કરતાં પણ ચા કરતાં કેટલી ગરમ હોય એવી તુમાખી સીઆર પાટીલની, જે પ્રમુખ તરીકેનું એનું વર્તન તાનાશાહનું હતું, આજે ફુગ્ગો ફૂટી ગયો છે, મર્યાદા છૂટી ગઈ છે અને લોકો એમની પાસે જવાબ માગી રહ્યા છે. આ વર્તન એ ભાજપનું પતન છે.